અંબાજી મેળાના પ્રથમ દિવસે એસટી વિભાગની ઉઘાડી લૂંટ જેવી પરિસ્થિતિ જોવા મળતા ગબ્બર જતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો અંબાજી મેળાના પ્રથમ દિવસે એસટી વિભાગની ઉઘાડી લૂંટ જેવી પરિસ્થિતિ જોવા મળતા ગબ્બર જતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો ગબ્બર સર્કલથી ગબ્બર જવાના એસટી ભાડામાં થતા નવ રૂપિયાની જગ્યાએ વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો સામાન્ય દિવસોમાં અંબાજીથી ગબ્બર જવા માટે નવ રૂપિયા ભાડું હોય જ્યારે મેળામાં વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રાળુઓમાં નારાજગી જોવા મળી ભક્તોએ પોતાની વ્યથા ઠાલવી હતી મહાકુંભ મેળામાં વહીવટી વહીવટીતંત્ર સેવાભાવી સંસ્થા દ્વારા જમવા અને રહેવાનું ફ્રી કરાયું છે ત્યારે એસટી વિભાગ દ્વારા ભાડું કેમ વધારવામાં આવ્યું આવ્યું તે ચર્ચાનો વિષય બન્યો આ બાબતે અંબાજી એસટી ડેપો મેનેજર રઘુવીર સિંહને પૂછવામાં આવતા બાબતે તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી જે મુજબ કેમ વીસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે તેની માહિતી તેઓએ જણાવી હતી આ ભાદરવી પૂનમના દિવસે આ નવ નવના સીધા વીસ કરી દીધા છે તો આ તો લૂંટ જ છે ને એક કેમ કે લોકો આવવાના છે રહેવાના એટલે ડાયરેક્ટ દીધું આ રહેવાનું તમે ફ્રી કરો છો એટલે દિવસ પણ ફ્રી કરતા હોય તો આવેલા છે પટેલ અમે અમારા બે ફેમિલી લઈને આવેલા છીએ અમે તો પોતાની ગાડી લઈને જવાના હતા પણ ગાડીના parking ના બધા કા કારણે અમે ગાડી આગળ હોટેલ પર જ મૂકી છે અને અત્યારે જઈ રહ્યા છીએ અમે તો ખર્ચી શકીએ એવા છીએ કે ચાલો નવના વીસ છે તો એ કંઈ વાંધો નહીં પણ સામાન્ય હરિભક્તો જે આવે છે એને ધ્યાનમાં રાખે સેવાકીય પ્રવૃત્તિ છે તો જે પૂર્વવ્રત નવ રૂપિયા હતું એનું એ જ ભાડું રાખવું જોઈએ જેથી કરીને બધી પ્રકારની સેવા થઈ શકાય સરકાર ઘણી સેવા કરે છે પ્રશાસકીય પાર્કિંગ છે જમવાની છે બીજી ટ્રાન્સપોર્ટેશનની છે એ બધી સારામાં સારી સુવિધા છે અંબાજીથી જુદા જુદા પ્રદેશોમાં આવા જવા માટેની પણ સારી વ્યવસ્થા પ્રશાસને કરેલી છે તરફથી તો આ ભાડામાં કરવું જોઈએ અને જે એ કરવું જોઈએ હાલમાં જે સંચાલન કરવામાં આવે છે એ ગુર્જર નગરી બસો થકી કરવામાં આવે છે એસટીના નિયમ પ્રમાણે લોકલ સંચાલન થાય ત્યારે અડધો સ્ટેજ એક સ્ટેજ એ મુજબ ભાડું લેવાય છે જ્યારે એક્સપ્રેસ સંચાલન થતું હોય તો એક સ્ટેજ બે સ્ટેજ એ મુજબ ગણતરી થતી હોય છે હાલમાં સંચાલિત થતી જે શિડ્યુલ અથવા ગાડીઓ છે એ ગુર્જર નગરી પ્રકારની છે ગુર્જર નગરી પ્રકારની ગાડીના એક સ્ટેજનું ભાડું વીસ રૂપિયા થાય અને એનું સવા ગણું ભાડું કરતા એ પચીસ રૂપિયા લેવાપાત્ર થાય પરંતુ હાલમાં અંબારીથી ગમ્બરનું ભાડું ડિલક્સ પ્રકારનું એટલે કે એક્સપ્રેસનું લેવામાં આવે છે એક્સપ્રેસનું એક સ્ટેજનું ભાડું તેર રૂપિયા થાય તેને સવા ગણું કરતા સોળ રૂપિયા અને પાંત્રીસ પૈસા જેવું ભાડું થાય છે માટે નિયમ પ્રમાણે નજીકનું જે ભાડું હોય પંદર